નેપાળ ખાતે જે પરિસ્થિતિ અત્યારે છે અને જે ટુરિસ્ટો ગયા છે આપણા વિસ્તારમાં છે, દક્ષિણ ગુજરાતમાંથી ઘણા ટુરિસ્ટો ગયા છે અને એમના સ્નેહીજનો અને પરિવારજનો પણ ચિંતિત છે કે કઈ રીતના પાછા આવશે, ત્યારે વલસાડ ખાતેથી જે ટુરિસ્ટ ગયા હતા અ, એ અત્યારે આપણી સાથે છે. એમની સાથે વાત કરીશું સ્મિતા અમોલ ચાસ્કર સાથે. સ્મિતાબેન, જણાવશો કેટલા દિવસ પહેલા તમે ગયા હતા અને શું પરિસ્થિતિ તમે જોઈ ત્યાં?
તેર દિવસ અમે પહેલા ગયેલા
જી.
કૈલાસ માનસરોવર યાત્રાની. એમાં હવે ત્યાં સુધી અમને કોઈ જ અનુ ખ્યાલ જ નહોતો કે આવું કંઈક થશે.
બની રહ્યું છે ત્યાં.
અને સડનલી જ્યારે રિટર્ન થયા ત્યાં સુધી બી અમને ખબર નથી.
હા
તાતો પાણી જેવા આવ્યા, એ બોર્ડર છે ચાઇના અને નેપાળની.
જી. નેપાળની.
અમે જ્યારે એની પર પહોંચ્યા ત્યારે કહેવામાં આવ્યું કે હવે આગળ તમે નહીં જઈ શકો, because કે ત્યાં છે ને કંઈક પોલિટિકલ ઇસ્યુ થયેલા છે અને બહુ જ કર્ફ્યુ લાગ્યો છે ને એ ઇમરજન્સી છે ને વોટસએવર.
ઓકે.
તો અમારા ઓર્ગેનાઇઝરે સારી એવી વ્યવસ્થા કરી, અમને બહાર જ રોક્યા. અને એ પહેલાં જે બનાવ બન્યો એને લીધે અમે એકચ્યુઅલી બહાર રોકાયા કાઠમંડુની બહારની હોટલમાં, કારણ કે અમે હજી કાઠમંડુની અંદર એન્ટ્રી મારીએ તે પહેલાં પાંચ છ સ્કૂટર બાઇકવાળા આજુબાજુ ફરી વળ્યા અને પૂછ્યું કે ક્યાંથી આવો છો?
જી. બસની આજુબાજુ આવી ગયા તમારી.
હા, ક્યાંથી આવો છો? તો એક જણથી બોલાઈ ગયું ટુરિસ્ટ. ટુરિસ્ટ સાંભળીને ફરીથી પૂછ્યું કે ક્યાંથી ક્યાંથી? એટલે અમે બે ત્રણ લેડીઝ જરા એ છે, એટલે અમને એમ કે એમાં શું બોલવા વાંધો આવે, એટલે અમે ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ત્રણ વખત કીધું. તો એ એમને સામે રિપ્લાય કર્યો ઓમ નમઃ શિવાય. અને પછી અમે કીધું કૈલાસ સરોવર માનસરોવરની યાત્રાથી. તો એમને અમને બહુ સેફલી જવા દીધા, એ લોકો જતા રહ્યા ત્યાંથી.
જી.
એટલે અમે પછી બહારની જ હોટલમાં સ્ટે કર્યો રાતના. હોટલવાળાએ બહુ પ્રેમથી જમાડ્યા રાતના સાડા દસ પોણા અગિયારે. અને બીજે દિવસે જ્યારે એરપોર્ટ પર પહોંચ્યા ત્યારે ત્યાંની મિલિટરીએ કહી દીધું કે ભાઈ તમને અંદર એન્ટ્રી નહીં મળે. અને એરપોર્ટની બહાર ખૂબ જ ભયંકર ભીડ હતી, જે કોઈ સિંગલ ગયા હશે ફરવા એ બધા ત્યાં જ ઊભા રહેલા વરસાદમાં.
જી જી. ઓ.
અને અમે સેફ એટલે હતા કે અમારી પાસે ગાડી હતી, ટોળું હતું અમારું, એટલે અમે જે ગ્રુપમાં હતા એ હિસાબે.
ગાડી.
પછી પાછી એરપોર્ટની જ નજીકની આનંદો પશુપતિનાથ બહુ સારી હોટલ છે, ત્યાં અમને સ્ટે મળ્યું. અને પછી એમને કહેવામાં આવ્યું કે ભાઈ હવે અમે જ્યાં સુધી અમારું એરપોર્ટનું એટલે ફ્લાઇટનું નક્કી નહીં થાય ત્યાં સુધી અમે રહીશું.
નહીં નહીં. જી.
બહુ સારી રીતે રહ્યા. જેમ જેમ બધાની ફ્લાઇટ રીશેડ્યુઅલ થઈ તેવી રીતના નીકળ્યા. આજે હજી છેલ્લે હમણાં જે જિજ્ઞાબેન જે કામ કરી રહ્યા છે તે એમની તો અત્યારે દિલ્હીમાં છે અત્યારે, એ હવે પહોંચશે ઘરે.
ઓકે. જી, ને તમે સેફલી આવી ગયા.
સેફલી આવી ગયા, મહાદેવની કૃપા છે.
જી.
ધન્યવાદ.